નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારી જિલ્લાના મટવાડ ગામ ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલે ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું હતું. તેમજ જિલ્લાના પ્રશાસન દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ તેમણે ઉપસ્થિત જનમેદની સહિત તમામ લોકોને ગણતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
અહીંયા બેઠા છે અમારા વડીલ ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ, અહીંયા બેઠા છે રાકેશભાઈ, અને અહીંયા તમામ પદાધિકારીઓ બેઠા છે. એ લોકોએ રજૂઆત કરી કે અમારી કેપેસિટી વધે તો ડાબા કાંઠાની તમામ કેનાલો પાકી થાય, તો એના માટે તમામ કામ પરિપૂર્ણ થઈ ચૂક્યા છે. આ વખતે પણ લગભગ આડત્રીસ દિવસનું રોટેશન થયું. આડત્રીસ દિવસની અંદર જેટલા મેક્સિમમ કામ થાય એ તમામ કામો આ નવસારીની અંદર થયા છે. મિત્રો, આપણે જોયું છે કે મોદી સાહેબ બે હજાર ઓગણીસની અંદર આપણે જોયું છે દેશના ઘણા બધા એવા પ્રદેશો છે, ઘણા બધા એવા રાજ્યો છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં પાણીના સ્તર ખૂબ નીચે ચાલ્યા ગયા છે. આપણે બે હજાર ફૂટ નીચે જાઓ તો પણ પાણી નીકળતા નથી. Gujarat ની અંદર પણ એવા છ જિલ્લાઓ છે કે એની અંદર પણ પાણી ખૂબ નીચે ચાલ્યું ગયું છે. મિત્રો, એના માટે પણ મોદી સાહેબે અટલ ભૂજલ યોજના લાવીને બે હજાર પચીસ સુધીની અંદર આ પાણીના સ્તર ઉપર આવે એના માટે આ મોદી સાહેબે આ કામગીરી કરી રહ્યા છે. સાથે સાથે મોદી સાહેબે ગત વર્ષે કેચ the rain, મિત્રો, ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, એક પણ ટીપું પાણી વહીને દરિયામાં ના વહી જાય એના માટે કેચ the rain, અને એમાં પણ અહીંયાના સાંસદ અને જલ સંસાધન મંત્રી, કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબે આ અભિયાનને એક જન આંદોલન બનાવી દીધું છે. હું નવસારીને તમામ ગામોના તમામ સરપંચોને, તમામ જનતાને અભિનંદન આપું છું કે સમગ્ર Gujarat ની અંદર નવસારી કેચ the રેઇનની અંદર, રેઇન વોટર હાર્વેસ્ટિંગની અંદર નંબર વન પર રહ્યું છે. અને આવનારા દિવસોની અંદર નવસારીની અંદર પણ જે પાણીના સ્તર નીચે ગયા છે એ પાણીના સ્તરની અંદર પણ ખૂબ વધારો થવાનો છે.
સમગ્ર ભારત દેશ છોતેરમાં પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે આજે નવસારી જિલ્લાની અંદર પ્રજાસત્તાક દિન ઉજવવાની અંદર અહીં આવવાનું થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Gujarat ની નવ મહાનગરપાલિકા પૈકી આ નવસારી મહાનગરપાલિકામાં પ્રથમવાર આ મહાનગરપાલિકા બન્યા પછી છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવાયો. આપણે જોઈએ છે જે રીતે દેશના સૈનિકો જે ચાલીસ ડિગ્રી તાપમાન હોય, ચાલીસ ડિગ્રી માઇનસ ઠંડી હોય, એમાં પણ દેશની રક્ષા કરતા એ બધાને પણ અમે યાદ કરીને આજે અહીંયા અભિવાદન કર્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વંચિતોનો વિકાસ, ગામના છેડા છેવાડાના લોકોના વિકાસની જે સંકલ્પના હતી એ સંકલ્પના આજે કલ્પના પૂરી થતી દેખાઈ રહી છે. સમગ્ર દેશ આજે જ્યારે આ પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે ત્યારે હું તમામને શુભેચ્છાઓ પાઠવું છું.